અંકલેશ્વરમાં મોઢેશ્વરી માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ આજથી કરવામાં આવ્યો છે, જે અંતર્ગત રામવાટિકા ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકા બળિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે આયોજન, હજારો લોકો શોભાયાત્રામાં ઉમટી પડ્યા હતા. સાત ફેબ્રુઆરીથી દસ ફેબ્રુઆરી દરમિયાન વિવિધ ધાર્મિક પ્રસંગોનું આયોજન કરાયું છે. અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મોઢ ઘાંચી સમાજની કુળદેવી માં મોઢેશ્વરીજીનું ભાવ મંદિર હાંસોટ રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબડિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે કરવામાં આવ્યું છે, જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી મહાસુદ દસમના રોજ કરવામાં આવ્યું હતું. સવારથી વિવિધ ધાર્મિક પૂજા દ્વારા શરૂ કરાઈ હતી, જે બાદ બપોરે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કળશ શોભાયાત્રા દિનેશચંદ્ર મોદી રામવાટિકાના નિવાસસ્થાનેથી પ્રસ્થાન કરી નવનિર્મિત મંદિર પરિષદ સુધી યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ ઉપરાંત આમંત્રિત સમાજના લોકો સાથે ભરૂચ જિલ્લા અને જિલ્લા બહારના સમાજના લોકો ઉમટી પડ્યા હતા. મંદિર ખાતે શોભાયાત્રા પહોંચી હતી, જ્યાં દેહ સુધી પ્રાયશ્ચિત વિધિ યોજાઈ હતી. આવતીકાલે સવારે નવ કલાકે પંચાંગ કર્મ, અગ્નિ સ્થાપન, કુટીર કર્મ, ગ્રહ હોમ, શાંતિ પૌષ્ટિક હોમ, સંયમ પૂજા વિધિ યોજાશે. જ્યારે ત્રીજા દિવસે સવારે નવ કલાકે પ્રાત પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા, હોલ વાસ્તુ, પ્રધાન હોમ, પ્રસાદ વાસ્તુ અને અંતિમ દિવસે કળશ સ્થાપના, ધ્વજારોહણ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, હવન, શ્રીફળ હોમાશે. મોઢેશ્વરી માતાની મહાત્મય કથા સંત કથાકાર પરમ પૂજ્ય શ્રી વિશુદ્ધ મહારાજ કરશે. તેમના લઘુબંધુ એવા શ્રી આનંદ મહારાજ અને સરસ્વતી મહારાજ દ્વારા આ ઉપરાંત રોજ ચારથી સાડા ચાર દરમિયાન સંગીતમય ભજન કીર્તન સહિત વિવિધ કાર્યક્રમ યોજાશે, જ્યારે અંતિમ દિવસે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મોદીનગર ખાતે સમાજના આગેવાન એવા પ્રવીણભાઈ માસ્ટર અને અન્ય મિત્ર મંડળ દ્વારા શોભાયાત્રામાં જોડાનાર ભક્તો માટે પ્રસાદી રૂપે આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો.
માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે પહેલો પ્રોગ્રામ હતો શોભાયાત્રાનો, અને તે અમે સફળતાપૂર્વક પાર પાડ્યો છે. એમાં મોટી સંખ્યામાં અમારા મોદી સમાજના જ્ઞાતિજનો હાજર રહ્યા હતા અને લગભગ બે બે ત્રણ કલાક સુધી શોભાયાત્રા રસ્તા પર ચાલી હતી અને પછી અમારા મોઢેશ્વરી માતાના મંદિરે પહોંચી અને એ સફળતાપૂર્વક પ્રોગ્રામ પૂરો કર્યો છે. હવે પછી આવતીકાલથી યજ્ઞ અને મંત્રવિધિનો પ્રોગ્રામ ચાલુ થશે.